વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 10ની અંદર સ્વાધ્યાય 5.3માં આગળ વધી તો નવમો અને 10મો દાખલો છે. મિત્રો, થોડાક મોટા છે એટલે બે જ લીધા છે, પણ આમ સરળ છે. નવમા દાખલાની અંદર તમને બે સરવાળાના પદો આપેલા છે. આમ તો ઘણી વખત આપણને બે પદ આપે ખાલી, A3 ને A2 ને A17 ને 18. તો આપણે શું કરીએ છીએ? એ પદ ઉપરથી આપણે બે સમીકરણ બનાવીએ છીએ. એમાં આમ બે સરવાળાના પદ આપેલા છે, તો આપણે બે સરવાળાના પદ ઉપરથી બે સમીકરણ બનાવવાના. કોઈ પણ બે પદ આપેલા હોય, ખાલી પદ આપેલા હોય કે સરવાળાના પદ આપેલા હોય, તો બંનેમાં સમીકરણ પહેલાં બનાવી લેવાના અને પછી બંને સમીકરણને લોપનીતિથી ઉકેલ કરી અને એની ડીની કિંમત શોધવાની હોય. એ અને ડીની કિંમત શોધવાની હોય ત્યારે મિત્રો હંમેશા ધ્યાન રાખજો, સમીકરણ બનશે અને સમીકરણને લોપની રીતથી તમારે ઉકેલ કરવાનો છે. તો આમાં F7 બરાબર 49 અને A17 બરાબર 289 છે, તો એક સમીકરણ આના ઉપરથી બનશે અને એક સમીકરણ આના ઉપરથી બનશે. બાકી તો બીજું આપણી કને છે નહીં. તો S7 બરાબર અહીંયા લઈએ, આ સૂત્ર મૂકી દઈએ સરવાળાનું, તો એ S7 એટલે એન બરાબર 9 7 આવશે. તો S7 બરાબર 7 છેદમાં 2 2a વત્તા 7 ઓછા 1 ડી. તો S7 બરાબર 49 આપી દીધેલા છે અને 7 છેદમાં 2 2a વત્તા 2a, 7માંથી 1 જાય એટલે 6 ડી આવ્યા. પછી આને 2 વડે ભાગી નાખી તો 2 વડે ભાગો એટલે 2 એ આવશે અને 2 તેરી 6 આવશે, એટલે 2 નીકળી જશે. 49 વત્તા 7 એ વત્તા 3, 7ને આપણે આ બાજુ લઈ આવશું એટલે ભાગાકાર થઈ જશે, એટલે સત્તો સત્તો 49 થઈ જશે અને એ વત્તા 3 ડી રહેશે, એટલે સમીકરણ 1 બની ગયું. એવી રીતે સમીકરણ 2 આના ઉપરથી બનશે. એ 17 એટલે એન બરાબર 17 લેવાશે, 17 છેદમાં 2 2a, N બરાબર 17માંથી 1 જાય એટલે 16 ડી રહેશે, બરાબર છે. આ બધું એમને એમ રહેશે. 2 વડે આ અંદરના પદને ભાગી નાખીએ તો 2 વડે ભાગી એટલે એ આવશે, 2 વડે ભાગો એટલે ખાલી 17 રહેશે, આને 2 વડે ભાગી એટલે 8 ડી રહેશે. આ 17 ગુણાકારનો સંબંધ છે ને આ બાજુ લઈ આવો, ભાગાકાર થઈ જશે, તો આ બાજુ ખાલી એ વત્તા 8 ડી રહેશે, તો એ વત્તા 8 ડી થયું અને 17 17 289 થાય, એટલે એ વત્તા 8 ડી બરાબર 17 એ બીજું સમીકરણ બન્યું. હવે આ પહેલું ને બીજાને લોપનીત કરો, તો લોપનીત કરી માઇનસ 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 કરી તો એ ઉડી જાય, માઇનસ 8માંથી વત્તા 3 જાય માઇનસ 5 ડી વત્તા ઓછા 17માંથી વત્તા 7 જાય તો ઓછા 10, ઓછે ઓછે વત્તા થાય, 10માંથી 5 વડે ભાગી નાખો, ડી 5 છે એટલે 5 નીચે આવશે તો 5 દુ 10 એટલે ડી બરાબર 2 આવે. સમીકરણ 1માં ડી બરાબર 2 મૂકી દો, એની કિંમત મળી જાય. તો સમીકરણ 1માં એ એટલે 3 એટલે 3, ડીની જગ્યાએ 2 બરાબર 7, 3 દુ 6, 6 તમે આ બાજુ લઈ આવો, 7માંથી 6 બાદ થઈ જાય તો એ બરાબર 1 આવે. તો એસ એનની કિંમત શોધવાની છે, તો એસ એનનું સૂત્ર મૂકી દો, બરાબર છે.
એસએનની જગ્યાએ એસએન જ રહેશે, કારણ કે એની કિંમત શોધવાની છે એની. તો એસએન બરાબર એન છેદમાં ટુ અને એની કિંમત આપણને એક મળી છે અને એનની કિંમત તો નથી મળી, ડીની કિંમત બે છે. તો એન છેદમાં ટુ, બે એકુ બે અને બે ગુણ્યા એન એટલે બે, બે ગુણ્યા ઓછા એક એટલે ઓછા બે, ઓછા બે નો વત્તા બે ઉડી જશે, ખાલી ટુ એન રહેશે અને આ બે બે પણ ઉડી જશે, ગુણાકાર કરશે ખાલી એન વધશે, એન ગુણ્યા એન એટલે એન એન સ્ક્વેર થાય, એટલે એસ એન બરાબર એન સ્ક્વેર જવાબ આવશે. સૌથી મિત્રો પહેલા સમીકરણ બનાવવાનું. એસ 4749થી એક સમીકરણ બનશે, એસ 17 289 બીજું સમીકરણ બનશે. બંને સમીકરણનો લોપનિહિત કરવાથી એ અને ડીની કિંમત મળશે અને એની ડીની કિંમત આપણે લઈએ અને પછી એસએન બરાબર શોધવાનું, તો એસએન વાળા સૂત્રનો ઉપયોગ કરી અને તમે સરવાળો એસએન બરાબર શોધી શકો. દાખલા 10માં પણ બે પદો આપી દીધેલા છે અલગ રીતે, બરાબર છે? પણ એમાં એમ કીધું છે કે એની કિંમત તમારે A1 A2 A3 સમાંતર શ્રેણી બનાવવાની છે. એટલે શું કીધું છે? એક એક પદો છે ત્યાં એની જગ્યાએ 1 2 3 4 એમ પ્રાકૃતિક સંખ્યા લેતા જવાની છે. તો આપણે 2 3 પદ લઈએ એટલે શ્રેણી શું છે ખબર પડી જાય. તો આપણે અહીંયા એન વત્તા 3 વત્તા 4 એન એક છે, તો 3 એટલે 3 અને એની જગ્યાએ 1 લઈશું એટલે એ વન બરાબર 3 4 1 થાય, 4 1 4, તો 3 ને 4 7. અહીંયા આવે એ ટુ એટલે એની જગ્યાએ ટુ લઈશું, 4 2 8, આગળ તો 3 છે, 3 ને 8 11. અહીંયા એ થ્રી લઈએ તો એની જગ્યાએ થ્રી લઈશું, આગળના 3 તો એમને એમ રહેશે. આ જે છે અહીંયા ફરક પડશે એની જગ્યાએ 4 ને 3, 4 તેરી 12, 3 ને 12 15, એટલે 7 11 ને 15 એમ શ્રેણી બને. શું બને? 7 11 ને 15. તો ખબર પડી જાય, પહેલું પદ 7, બીજું ડી બરાબર 11માંથી 7 4, એન બરાબર 15, કારણ કે આપણે 15 પદોનો સરવાળો શોધવાનો છે અને એસ 15 આપણે શોધવાનો છે. તો આપણે સરવાળાવાળું સૂત્રને આરામથી શોધી શકીએ. હા, એસ 15 એટલે 15 છેદમાં 2, એની કિંમત 7, એની કિંમત 15 ઓછા 1, ડીની કિંમત 4 મૂકી દઈએ. 15 છેદમાં 2, 2 સત્તા 14, 15માંથી 1 જાય 14, 14 ને 56, 56 ને 14 70, 15 ભાગ 15 દુત્યાંશ ગુણ્યા 70 એટલે 35 દુ 70 ઉડી જાય અને 35 ગુણ્યા 15 કરો એટલે બસ 525 થાય. એકદમ સરળ. એવી રીતે બીજા પદનું પણ કરો. જ્યાં એન છે ત્યાં 1 લેતા આવો. આ 9 ઓછા 5 એન છે, એન બરાબર એની જગ્યાએ 1 મૂકો. અહીંયા એની જગ્યાએ ખાલી આ બે પદમાં એની જગ્યાએ 1 1 મૂકતા જવાનું. ના 9 5 1 5, તો 9માંથી 5 જાય તો 4, પછી 9 હવે 2 મૂકશું, 5 દુ 10, 9માંથી 10 જાય માઇનસ 1. હવે આપણે 3 મૂકશું, 9 5 તેરી 15, 15માંથી 2 ઓછા છે, 3 પદ થઈ ગયા, તો 4 ઓછા 1 ઓછા 6 એમ શ્રેણી બનશે.
તો ત્યાં એ બરાબર આપણે 4 લઈશું, ડી બરાબર ઓછા 1 ને ઓછા 4 ઓછા 5 થશે, કારણ કે બીજામાંથી પહેલું પદ બાદ કરવાનું, એટલે ઓછા 1 ઓછા 4 થઈ જશે, ઓછા 5 ને એન બરાબર 15 ને એસ એન શોધવાનું છે. તો કિંમત મૂકી દઈએ, એન બરાબર 15, અહીંયા 15 આવશે, છેદમાં 2, એ બરાબર આપણને 4 મળ્યા છે, એન બરાબર 15 અને ડી બરાબર ઓછા 5 મળ્યા છે. તો 4 દુ 8 અને 15માંથી 1 જાય 14, 14 50 માઇનસ 70 આવે, 70 ઓછા છે ને 8 આવે એટલે 62 રહેશે. 15 છેદમાં 2 ગુણ્યા ઓછા 62, 2 વડે ભાગો એટલે 31 આવે, 15 ગુણ્યા ઓછા 1 એટલે 465. તો એસ 15 બરાબર માઇનસ 465 આવે, જવાબ નંબર 2 અને આ જવાબ નંબર 1. આપણને બે જવાબ શોધવાના કીધા હતા બે પદોના. તો પહેલા પદમાં 525 થાય છે, બીજા પદમાં 465 થાય છે. એટલે મિત્રો, આમાં બીજું કાંઈ નથી, જ્યાં જ્યાં એન છે ત્યાં 1 2 3 મૂકી દો એટલે શ્રેણીના પદ આપણને 2 3 મળી જાય. 2 3 મળી જાય એટલે ઘણું છે, એના ઉપરથી આપણે એ અને ડી શોધી શકીએ, બીજું કાંઈ નથી. આમાં પણ બીજા પદમાં પણ એની જગ્યાએ 1 2 3 મૂકી દો અને પછી શ્રેણી બની જશે. શ્રેણી બની જાય પછી તો તમે એસ એન આરામથી શોધી શકો સૂત્રથી. આની અંદર એસ એનના બે પદ આપેલા છે, એમાં બે સમીકરણ બનાવી દો, બે સમીકરણમાં લોકપ્રિય કરીને એ અને ડી શોધી લો અને પછી એસ એનની કિંમત શોધી નાખો. હવે તમને બરાબર ખબર પડી ગઈ હશે મિત્રો. આવજો, જય દ્વારિકાધીશ.